નમસ્કાર નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તો તમે ઘણા દિવસોથી જેની રાહ જોઈ રહ્યા હતા તેની તારીખ જે જાહેર થઈ ગઈ છે. આ વિદ્યાર્થી મિત્રો, હા, તમારા ધોરણ બાર સાયન્સ અને આર્ટ્સ કોમર્સનું રિઝલ્ટ જે છે તે જાહેર થઈ ગયું છે અને તેની તારીખ છે આવતીકાલે, એટલે કે આવતીકાલે તમે બોર્ડની વેબસાઇટ ઉપર તમારું પરિણામ જોઈ શકશો. તો સૌથી પહેલાં જે બોર્ડ દ્વારા જે ઓફિશિયલ પરિપત્ર આવ્યો છે તે તમને લોકોને બતાવી દઉં. તમારે સૌથી પહેલાં સર્ચ કરવાનું છે G S E B dot O R G service. આ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે અને આ વેબસાઇટ ઉપર ઉપરથી તમે તમારું પરિણામ છે તે જોઈ શકશો. એટલે કે જે પણ કાંઈ પરિપત્ર જાહેર થતા હોય છે તે આ બોર્ડની વેબસાઇટ ઉપર થતા હોય છે. તો અહીંયા ઓફિશિયલ પરિપત્ર આવી ગયો છે અને હું ડાઉનલોડ કરી લઉં છું અને તમને લોકોને હું બતાવું. તો તમે લોકો જુઓ કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી છે. તો આ અખબાર યાદી શું કહે છે તે તમને લોકોને જણાવું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબાર યાદી જણાવે છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ. તો વિદ્યાર્થી મિત્રો, કાલે તમારું સાયન્સ, આર્ટ્સ અને કોમર્સ ત્રણેય રિઝલ્ટ એક સાથે છે અને ઉ ઉ બુનિયાદી પ્રવાહ અને ગુજકેટ આ બંને સંસ્કૃત માધ્યમનું પરિણામ, એટલે કે તમારો કાલે બધા રિઝલ્ટ જાહેર થવાના છે. ખાલી માત્ર ધોરણ દસનું જે રિઝલ્ટ છે તે જાહેર થવાનું નથી. બાકી બંને આ જે ધોરણ બારને લગતા બધા જે રિઝલ્ટ છે તે આવતીકાલે તમારા જાહેર થવાના છે. મધ્યમાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ board website W W dot G S E B dot O R G પર, એટલે કે તમે આ વેબસાઇટ છે તેની ઉપર તમારું પરિણામ છે તે જોઈ શકશો. તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારના નવ કલાકે, એટલે આવતીકાલે નવ વાગ્યે તમારું રિઝલ્ટ જે છે તે બોર્ડની વેબસાઇટ ઉપર મુકાઈ જશે અને તમે જોઈ શકશો. અને આ પરિપત્ર આજે જ જાહેર થયેલો છે, તે પહેલાં તમને મેં લોક માહિતી આપી દીધી, તો જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓ તેમનું પરિણામ પરીક્ષાનો બેઠક ક્રમાંક એટલે કે સીટ નંબર નાખીને તે જોઈ શકશે. અને તમારે વોટ્સઅપથી જો પરિણામ જોવું હોય તો વોટ્સઅપનો જે આ નંબર આપેલો છે તેને તમારે સેવ કરી લેવાનો છે અને તમારો જે સીટ નંબર છે તે તમે નાખશો એટલે તમારું ઓટોમેટિક પરિણામ તમને જોવા મળી જશે. તો વિદ્યાર્થીઓના ગુણપત્ર, પ્રમાણપત્ર એસઆર શાળાવાર મોકલવા અંગેની જાણ હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારા, ગુણ તૂટક અસ્વીકાર અને પરિણામના પુનઃસ્થિત માટેની જરૂરિયાતો સૂચના સાથે પરિપત્ર હવે પછીથી પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે આ વેબસાઇટ ઉપર તમને હવે શું કરવું તે પરિપત્ર જોવા મળી જશે.
કરવામાં આવશે. ગુણપત્ર પ્રમાણપત્ર સાથે શાળાએ મોકલેલી આપવામાં આવશે, જેની શાળાના આચાર્ય, વાલીઓ, વિદ્યાર્થી તથા સંબંધીઓ નોંધ લેવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે લોકો જોઈ શકો છો કે તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસ અને ગાંધીનગર દ્વારા આજેથી આ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે અને શિક્ષણ મંત્રીની સહી પણ તમે લોકો જોઈ શકો, ડી એસ પટેલ દ્વારા આ પરિપત્રમાં સહી પણ કરવામાં આવેલી છે અને આ પરિપત્ર બિલકુલ સાચો છે અને આવતીકાલે ધોરણ બાર આર્ટસ, કોમર્સ અને સાયન્સનું બધું રિઝલ્ટ એકસાથે જાહેર કરી દેવામાં આવશે. તો તમને લોકોને આ માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટમાં જણાવજો અને આ સમાચાર ગમ્યા હોય તો એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય સરસ્વતીમાં.